થઈ ગઈ તમને? એમ નહીં, તમને બધાને આવું ચેલેન્જ કરવું છે? ખુશ છો બધાય? વાહ. તો મિત્રો આ જગ્યાએ પૂગવાનું છે, આ બે એક એક ફુગા ફોડવાના છે ને. તો મિત્રો ફાઇનલી આ નેન્સીની ને કૃષ્ણની આ હાર છે, ઠેઠ છે ઠેઠ સુધી જોઈ લો તમે, ઠેઠ અહીંયા સુધી ફુગા જેને ગણવાય ગુબારા અથવા બ્લૂમ તમે જે કહેતા હોય જેને ગણવાય.
હા, એ બે બેનો છે ને એટલે એને
હાલો ભાઈ, તો જો
એક, દો, તીન. ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. આપણે બ્લોગમાં સ્વાગત છે તમારું. અને જો આજમાં તો જો ચેલેન્જ રાખવાનું છે ફુગા ફોડવાનું, તો ધનજી, કૃષ્ણ, નયનથી તઈને ફાર ફુગા ફોડશે.
એ રાવ દે ધનજી તું.
કોણ વધારે ફુગા ફોડશે અને પછી આગળ શું આપવામાં આવી છે એ વિડીયોમાં બન્યા રહેશો, તમને જાણવા જવા મળશે. તો આપણે કોલમાં આવી ગયા છીએ.
અને કેવી રીતનું બનાવ્યું છે એમ અહીં હાલો બધા હેલાવો. આમ જોવો તમે મિત્રો, ફાઇનલી આપણે
તો જો આપણે આવી રીતનું કંઈક બનાવ્યું છે આમાં.
જોવો આમ પાછો રે તારે મમ્મી ને રેલા હું પાછો પડી.
તો જો આવી રીતનો કંઈક આપણે રસ્તો બનાવ્યો છે ફુગાનો.
આમ જો વાક આવ્યો, વાક પાછા વાકે આવે હો પાછા. આમ જુઓ તમે મિત્રો, કવડી મોટી કેડી બનાવી આપણે, તમે જુઓ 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 જુઓ.
દસ રૂપિયા મૂકેલા હે.
તો મિત્રો આ જગ્યાએ પૂગવાનું છે, આ બે એક એક ફુગા ફોડવાના છે ને એક પડખે નેન્સી ને કૃષ્ણા રહે, એક પડખે આ ધનજીભાઈ રહે. તો એવી રીતનો પ્લાન છે અને જે જીતે એને પૈસા આપવામાં આવશે. ને આમ જો ઠેઠ ઓલા પણ લે ઠેઠ અહીંયા લગન પુગાડી દીધું. ઘણી બધી મહેનત કરી, ઘણો બધો સમય અત્યારે શું કહેવાય કે આવ્યો જશે ટેમ અને પવન નથી અત્યારે, મસ્ત મજાનું મસ્ત બની દઉં બની જવાનું છે. તો ચાલો ચાલે સીડિયાની તૈયારી કરી દઈએ કા.
શરૂઆત કરી દઈએ.
તો મિત્રો ફાઇનલી આ નેન્સીની ને કૃષ્ણની આ હાર છે, ઠેઠ છે ઠેઠ સુધી જોઈ લો તમે, ઠેઠ અહીંયા સુધી ફુગા જેને ગણવાય ગુબારા અથવા બ્લૂમ તમે જે કહેતા હોય જેને ગણવાય ગણી લેજો.
હા, એ બે બેનો છે ને એટલે એને
આ સાઈડ પચીસ છે અને ઓલી સાઈડ ત્રેવીસ છે. ધનજી એકલો છે ને મોટો છે એટલે એને ત્રેવીસ, અને આ સાઈડ આ ને એક ઓલી બે બેનું છે તો એને પચીસ. તો ખાલી ત્રેવીસ સો પચીસ, તમારે બે બહેનો ને બે ફુગા વધારે છે. એ બોય બોય નથી કરવાનું. આમ જો નેન્સો, નેન્સી આમ જો, તારે ફુગા આમ ફોડે જ લાખવાનું, ફોડે જ લાખવાનું, ફોડી જ લાખવાનું, બધા ફોડ લાખવાનું હો ને. તો મિત્રો આવા છે ને આપણે વિડીયા સેલ્સ ના બનાવીશું આવા નાના નાના છોકરાના, પણ સપોર્ટ થોડોક તમારો જોહે કા, સાથ અને સપોર્ટ આપો.
હા, સપોર્ટ કરજો. તો અમે આગળ પણ હજી આની કરતા સારા સારા વિડીયો બનાવીશું, પણ તમે કોઈ બહુ સપોર્ટ ન કરતા, તો ખાસ કરીને તો સપોર્ટ કરો પેલા અમને, પછી આગળ વિડીયો બનાવીએ સારા.
તમને બધાને એમ થાય કે હવે સાની મહિનો શરૂ કરી નહીં ભાઈ, બહુ તારો લપ થઈ ગયો, હાલો શરૂ કરી દઉં. અને હવે ગુબારાને બલૂમ તમે જે કહેતા હોય તો ઉપાડી લઈએ.
હા, તો જો આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે ફોડવાની શરૂઆત કરી છે.
તો મિત્રો
તો પહેલા તો એક દો તીન કહું પછી શરૂ કરી દેવાનું હો.
કે શું ઉભા રહો. હાલો ભાઈ, તો જો
એક, દો, તીન.
એ પગે પગે નહીં, હાથે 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 બોલી છે. એ હાથે હાથે બોલી છે. અરે આને કહેતો તો હાથે હાથે બોલી છે ધનજી.
હાથે ફોડ.
તો મિત્રો સપોર્ટ કરજો બધાય ને. અમે છે ને આ બધાયનો એક વખત સેલસ બનાવવાનો છે. અમે ઝપટ બોલાવી દેવાનું છે, આમ ધૂમ મસાઈ દેવાનું છે યુટ્યુબમાં. છોકરાની સેલસ આવે એટલે નવીન લાગવું જોઈએ બધાને, એવું કરવાનું છે. ધનજીભાઈ અહીંયા લગન ગુબારા ફોડી લેખા છે, તો હવે આપણે આ ગુબારા છ પાસા બાંધી છે. ઓલી એ બે ફોડે ને ત્યાં છ ધનજીભાઈ પગે પગે ફડાફડી ફડાફડી, એને શું વાર લાગે કા ઉડાડો નથી કાંઈ, બાંધો જલ્દી, હાલે બાંધો મિત્રો.
મિત્રો ઉડાડું.
અને હવે છે તો પાછું નવેસરથી કરી, પણ તમે ભલે ક્લિપ જોઈ લીધી, કાંઈ મુદા તમે તમારે આપણે જોરદાર હાલો બનાવીશું. કાં કૌશિક? આમ જો અહીં તો એલા ભાઈ દુનિયા નહીં તો કેડી બાકી છે. આમ ધોમે ધોમ પાછું નવેસરથી શરૂ કરવાનું છે. આપણે ગુબારા પાછા બાંધી. ચાલો તો મિત્રો ફાઇનલી આમ જોવો ધનજીને પાછો ઠેઠ પકડી દીધો. મેં અંદર ગુબરા બાંધી, તમે જોઈ શકતા છો. આમ જો આ સમય હાવ ઓછો થઈ જશે ને ઘણો બધો વિડીયો બની જશે. હવે જો હાલો જલ્દી ફોડવા મળતો, હાલે જ ગઈ.
એક, દો, તીન.
આને છે ને આ બેન ને એક જ ફોગોઈ ને આજે પડ્યો ને કિસુ એ ફોડાયો તે વાત ફીટા. એટલે ભાઈ કિસના બેન ને પૈસા દેવામાં આવશે. કિસુ હો, તમને બે બેનો પૈસા દેવામાં આવશે. હાલો ભાઈ ધનજીભાઈ, તમે કેટલા પૈસા જીતી ગયા દેખાડો.
દસ રૂપિયા.
દસ રૂપિયા જીતી ગયા. તો તમે દસ રૂપિયા નહીં જીતો, તમે બે બેનો પાંચ પાંચ રૂપિયા જીતશો. હાલ્યો હાલ્યો, આ તમારે બે બેનો પાંચ પાંચ રૂપિયા હો.
મારા મારા ફોડવાના હતા.
હાલો તો મજા આવી ગઈ તમને?
મારા ફોડવા હતા.
એમ નહીં, તમને બધાને આવું સેલસ કરવું છે? ખુશ છો બધાય? વાહ ભાઈ વાહ, એ બસ. હાલો તો આ ઉપર આવ્યો બનાવીશું આવું. આમ જો લબર એકલા લબર લબર અંદર લબર લબર ગાડી લઈ ગયા અને આવી રીતના આપણે વિડીયો બનાવીશું. પણ આ વિડીયો હાલશે તો બીજો બનાવીશું કા, કાંઈ વાંધો નહીં. ચાલો તો તમે દસ રૂપિયા જીતા, તમને કેવું લાગ્યું? મોઢામાં લબર નહીં નાખવાનું. હાલો હાલ લાગ્યું કે? ધનજીભાઈ આવો, તમે પૈસા બધાની પહેલા જીતી ગયા ફુગા ફોડીને, તમને કેવું લાગ્યું? હે અહીંયા આવ્યો મને હરખું કે સમજાણું, મસ્ત લાગ્યું? કાંઈ વાંધો નહીં. તો તમારે બે ભર એક વખત બનાવવાનો છે હો.
તમ તારે તમારે ફોડવાનો છે, આના પછી પાછો વિડીયો બનાવીશું તેથી તમારે ફોડવાનો છે હો. ફોડશો ને? હા, તેથી ફોડશો ને? વાહ, તો ચાલો આજનો અમારો આવો કંઈક વિડીયો બન્યો.
હા, તો આજનો વિડીયો છે ને ચાલો તો જો આવો કંઈક હતો છોકરાઓનો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો બીજો વિડીયો બનાવીશું, પાછા સપોર્ટ કરજો. તો મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.
Bye bye. પણ આમ જુઓ, ખરેખર છે ને આખલે તો શું કહેવાય કે આપણે જલબાજી મંદ થઈ ગયું, બાકી વ્યવસ્થિત મસ્ત મસ્ત બનાવીશું, તમને અંદર ખુશથી મળે ને એવો વિડીયો બનાવીશું. કા તો હવે બાય બાય કહીજો.
હમ બાય.